બોલો મેલી મોણ યા તણું અને જીભે ના લઈશ નામ નહી તર ગઢપત ગામો ગામ તું માખણ ઉઘરાવીશ લે આજે નાગબાઈ માનું જયારે અહીંયા આસ્થાનું કેન્દ્ર છે ત્યારે નાગભાઈ માના ચરણોમાં વંદન કરી અને આપણે કાર્યક્રમને આગળ ધપાવતા પહેલા આમ તો મંચસ્ બિરાજમાન તમામ મહાનુભાવોનો પંકજભાઈ અમારે સંજયભાઈ અમારે દાદા જિલ્લા પ્રમુખ તરીકે આમ તો ખૂબ લાંબા સમયથી સેવા આપી રહ્યા છે સાથે જ કેડી કાંતિભાઈ બાવરવા અહિયાંભાઈ મનોજભાઈ ભાઈ શ્રી જાડેજાભાઈ કાનભાઈ અને મોટી સંખ્યામાં આપ સૌ જયારે સામે ઉપસ્થિત છો ત્યારે હું માનું છું કે આજે સરવળ ગામમાંથી કંઈક હળવળા કરવા માટે આપ સૌ ભેગા થયા છો તો આજની ગુજરાત જોડો જનસભાની સાથે હું એક નવું નામ આપીશ કે આજની પરિવર્તન સભામાં હું રાજુ કરપડા આપનો આપનું હૃદયથી સ્વાગત કરું છું ખાસ કરી મોરબી જિલ્લાના પ્રવાસે હમણાં ગુજરાત જોડો જનસભા અંતર્ગત જયારે જયારે પણ આયોજન થાય છે ત્યારે અહીંયાથી એક ખેડૂતોનો અવાજ આવે અને સભાનું આયોજન કરવામાં આવે ત્યારબાદ ત્યાંથી સૂચના આવે કે તમારે મોરબી જવાનું છે મોરબીના ગામડાઓમાં જયારે ફરીએ છીએ તો પંકજભાઈ પહેલા કહ્યું કે શાંતિ દેખાય છે લોકો શાંત છે સંજયભાઈ એ પણ વાત કરી લોકો શાંત છે હું એવું માનું છું કે આંધી પહેલાની જે શાંતિ હોય છે ને એ શાંતિ હશે દરિયાની અંદર જયારે દરિયો તોફાની બનવાનો હોય એની પહેલા જે દરિયાનું પાણી શાંત થઈ જાય ને શાંતિ થયા છે આવનાર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ની ચૂંટણી અને બે હજાર ખેડૂતોની કરવા ભેગા થયા છીએ વાત યુવાનોની કરવા ભેગા થયા છીએ વાત મહિલાઓ જે મોંઘવારીથી પીડાય છે એની કરવા ભેગા થયા છીએ આજ દિવસ સુધી આપણી સામે ભાજપ કોંગ્રેસ લોકો કંટાળે કોંગ્રેસમાં જાય ઉપરના નેતા પાછા ભાજપ માં જાય લોકો કંટાળે ભાજપ થી કોંગ્રેસમાં જાય પછી લોકો એ મન બનાવી લીધું કે મત દઈએ ભાજપ માં જતા રહે છે એના કરતા સારું એ છે ભાજપ ને મત દઈ દઈએ મારી વાત સાચી છે કે કોક નું ગહાતું બોલાય તો એમના ગામમાંથી માફ કરજો પણ પીડા અંદર થી આવી છે થોડુંક બોલ્યા વગર રડશે નહીં ગઠબંધન તો જોયા રાહુલ ગાંધીજી આવ્યા એને એવું કહ્યું કે ભાઈ કોંગ્રેસમાં જે જે લોકો ભાજપ સાથે મળેલા છે આ લોકોને કોંગ્રેસ થી હટાવી દેવામાં આવશે જે લોકોને ભાજપના નેતાઓ સાથેના ધંધા છે એનું ક્રોસ ચેક કરવામાં આવશે આવું રાહુલ ગાંધીજી એ કહ્યું અને આ લોકોને કોંગ્રેસ થી દૂર કરવામાં આવશે અત્યાર સુધી અમારી ઉપર કોંગ્રેસના નેતાઓએ ખૂબ આરોપો મૂક્યા સરોવળ ગામની સભામાંથી કોંગ્રેસના નેતાઓને ખાસ કરી અને આખા ગુજરાતની જનતા આખા ગુજરાતના કોંગ્રેસના નેતાઓને કહીએ છીએ સાથે જ ભાજપના નેતાઓને કહીએ છીએ કે અહીંયાથી તમારું અને કોંગ્રેસનું અને ભાજપનું જે ઇલું ઈલું ચાલતું હતું એ હવે ખુલ્લું પડી ગયું છે રાહુલ ગાંધીએ તો એવું કહ્યું હતું કે ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓને હવે પાર્ટી માંથી દૂર કરવામાં આવશે જે નેતાઓએ જે પ્રમુખોએ જે કોંગ્રેસના એ કોંગ્રેસને ખતમ કરવાનું કામ કર્યું હતું એ નેતાઓને ફરીવાર પ્રમુખ બનાવવાનું કામ થયું આખા ગુજરાતમાં ગઠબંધન બી ટીમ સી ટીમ ની વાત છે અહીંયા આવીને મને જાણવા મળ્યું અને હું ખરેખર એમને અભિનંદન પણ આપું છું પત્ની જિલ્લા પંચાયતમાં સભ્ય પતિ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ આ તો કેવું ગઠબંધન અરે રોડ ઉપર ગઠબંધન કરે પાર્ટી બચાવવા ગઠબંધન કરે સરકાર બચાવવા ગઠબંધન કરે એવા તો જોયા ગઠબંધન ભાજપ કોંગ્રેસ નું મોરબીમાં બેડરૂમ સુધી નું ગઠબંધન છે વાત એ છે અને પાછા હું ખરેખર હૃદયના ઉડાણ થી આશીર્વાદ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમની જોડી સલામત રાખે ને વરના કરે ભગવાન આપણી લડાઈ આપણે લડે દેશું મિત્રો વાત એ છે કે આઝાદીના ઓગણ એસી વર્ષ થયા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન આ વિધાનસભામાં વારંવાર છ વખત હું ચૂંટાણો સાત વખત હું ચૂંટાણો વારંવાર વાતો કરે છે વાસ્તવિકતા એ છે આ વિસ્તારની આજે પરિસ્થિતિ શું છે આજે જે સરવળ ગામમાં આપણે મળ્યા બાજુનું ગામ બગસરા હોય મોટી ભેલા હોય જસાફર હોય આ તમામ ગામડાઓ આજે સિંચાઈના પાણીથી વંચિત છે માળિયા તાલુકાના ચૌદ થી પંદર ગામમાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી વારંવાર જયારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા ભાજપના નેતાઓ આવીને કહે છે કે આ વખતે અહીંયા કેનાલ કાઢવાની છે ને ક્યાંક કંઈક કેનાલના માપ લેવા કોકને મોકલે આપણે જોવાનું નથી કે આ સરકારી માણસ કોકને ખાનામાંના દાડિયા કરીને લઈ આવ્યા છે સગનભાઈ ના ખેતર માંથી નીકળે છે ગામમાં પાંચ જણા વાતો કરે લેન્ડ માપવા આવ્યા કેનાલ માપવા આવ્યા પણ આવ્યા એ દાડિયા મોરબી જ લાવ્યા એ કોઈ સરકારી માણસ નતા પાછા એ માપ દે અહીં નાની નીકળશે અહીં મોટી નીકળશે પાછા આપણા પાંચ ખેડૂત હોય ભલામણ લઈને જાય મારા શેઠે થી કાઢી દો હકીકત ઈ છે સરકારના ચોપડે ક્યાં આ માળિયા તાલુકાના ગામડાને સિંચાઈનું પાણી પહોંચાડવાની ખરેખર ઓન પેપર રજૂઆત જ નથી કરવામાં આવતી વાત એ છે કે જે લોકો એ પાણી થી વંચિત રાખ્યા મને મહાદેવ બાપા એ વાત કરી છ સાત ગામ એવા છે કે હજુ પીવાના પાણીના ફાફા પડે છે મારી વાત સાચી છે હવે પીવાના પાણીના જો હજુ ફાફા પડતા હોય અને સાહેબ ને વિશ્વગુરુ બનવાની વાતો કરે છે એમને કહીએ છીએ તમારા ધારાસભ્યને કયો ચેલેન્જ ફેલેન્જ બધું બંધ કરી દે ધારાસભ્ય થી પીવાનું પાણી ન ભૂખતું હોય પંકજભાઈ રાણસરિયા મહાદેવ બાપા ના કાંતિભાઈ ધારાસભ્ય એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી પંકજ રાણસરિયા સાથે મોરબી ટીમ ની સાથે રાધુ કરપડા આવીને અહીંયા લડશે જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ઘરના ટેન્કર આપવાની તૈયારી છે અમારી

પાણી હોય સ્વાભિમાન હોય થોડીક પણ લોકો માટે લાગણી હોય એક વખત મેદાન આવો પીવાના પાણી મુદ્દે લડવું છે લડવું છે પૂરતા ભાવ મળે એ માટે લડવું છે તમારામાં થોડું પણ સ્વાભિમાન હોય આવી મેદાનમાં આજે મોરબીના આંગણેથી એક પાત્રી ભરોનો યુવાન તમને ચેલેન્જ કરવા આવ્યો છે તમારી હારે આખી ભાજપ સરકારને ચેલેન્જ કરીએ છીએ અને ભાજપ સરકારના જેટલા ગુંડાઓ છે એને ચેલેન્જ કરીએ છીએ કોઈ એવું કહેતું હોય માયનો લાલ અહીંથી આ ધમકીઓ દઈશું ડરાવશું હેરાન કરશું ફોન કરશું બે લુખાઓ પાસે ફોન કરાવશું એટલે ભાઈ અમે અહીંયા પાર્ટી હલાવવા આવ્યા છીએ મંજીરા વગાડવા થોડા આવ્યા છીએ અમે લોકોને પ્રેમથી સમજાવીએ છીએ સાતો વિકાસ શું હોય એની વાત કરવા આવ્યા છીએ તમે ધરાવવા ધમકાવાની વાત કરશો તમે તમારા બે પોલીસ ના સંબંધોનો ઉપયોગ કરીને અમારા કાર્યકર્તાને ડરાવશો ભાજપના તમામ નેતાઓને કહીએ છીએ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક માથું કપાવવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરેલો છે આમ આદમી પાર્ટી નો સૈનિક છે નથી કોંગ્રેસ નો વ્યક્તિ આમ આદમી પાર્ટી નો સૈનિક છે માથું કપાવી દે છે પણ કોઈ ને બાકી વાત રહી ખેડૂતોની આજની સભામાં કહ્યું કે સભામાં જે દોસ્તો મિત્રો આવે છે દૂર દૂર સુધી અંધારામાં ઉભા છે ક્યાંક ને ક્યાંક સવારે ફોટા ઝૂમ કરીને જોવામાં આવે છે કોણ કોણ સભામાં ગયું તું ગામમાં એક બે જણા હોય એમને ક્યાંક આ ફલાણા ગયા હતા ને પાછા જી ના બે ત્રણ લંગુરિયા હોય પીજીબીસીએલ વાળા આવે ચેકિંગમાં

આપણા બાળકો આજે સીમાડા સાચવીને બોર્ડર ઉપર ઉભા છે એને પણ અહીંયા ગાંધીનગરમાં આવીને આંદોલનો કરવા પડે છે આનાથી મોટી દુર્ભાગ્યની વાત બીજી કોઈ હોય સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરે સૈનિકોને જે હક અધિકારો મળ્યા છે એનાથી વંચિત રાખવાના કૃત્ય થાય છે જાણી જોઈને ષડયંત્ર કરવામાં આવે છે દોસ્તો અહીંયા હું જ્યારે મુલાકાત કરવા સૈનિકોની ગયો એક વાત સાંભળીને આપડા રૂવાડા બેઠા થઈ જાય

ધારાસભ્ય હશે એ તો સ્વાભાવિક છે પોતાની સત્તા બચાવવા માટે પોતાની ખુરશી બચાવવા માટે થઈ અને કંઈક ને કઈક તમને ખોટા હાથો બનાવીને ઉપયોગ કરશે પણ થોડો ભગવાન ડર રાખજો બાકી જે દિવસે મોરબી એ ભાઈએ કહ્યું મન બનાવી લીધું છે અને માળિયાને મનાવવાનું કામ અમે તમે બધા ભેગા મળીને તે મળી બાજુ મેડલ બગેસરા છે મુદ્દાઓ કયા કયા મુદ્દા પર વાત કરું પાણી તો નથી ખાતર નથી પૂરતા ભાવ મળતા નથી એપીએમસી ની અંદર ખેડૂતોનું શોષણ થાય અત્યારે મરચાની વાત કરીએ તો રૂપિયે બે રૂપિયે કિલો મરચા વેચાય છે કયા મોટે વાત કરે ખેડૂત હિતની અને મને નવાઈ એ લાગે છે કે ભાજપના પચીસ સાંસદ એક કોંગ્રેસના ટોટલ છવી અને ગુજરાતની અંદર જેટલા ભાજપના ધારાસભ્યો છે એક પણ ધારાસભ્ય ને અંદર માનવતા જાગતી નથી એક પણ ધારાસભ્યની અંદર બોલવાની તાકાત નથી કે અમેરિકા થી અહીંયા આયાત કરવાનું બંધ કરો આપણા ખેડૂતને પૂરતો કપાસનો ભાવ મળે વ્યવસ્થા કરો આ બોલવાની તાકાત ધારાસભ્યમાં નથી વાત આગળ કરીએ કે એ અમેરિકાના દબાવમાં આવીને સરકારે નિર્ણય લઈ લીધો કે અમે અહીંયાથી અમેરિકાથી કોઈ પણ વ્યક્તિ સપ્ટેમ્બર મહિનામાં કપાસની આયાત કરશે

મીડિયા વાળા મિત્રો તો હજી પાડો નથી ખાતા એ કે america સામે લા લાગે લે ઓલા વારો પાડી દીધો અમે લા લાયક નથી કરવી બાપા મરી ગયા અમારા ખેડૂતો લા લાયક લા લાયક આ બધી વાતો કરે છે ખેડૂતો બાપડા મરી ગયા વિદેશ નીતિ એટલી બકવાસ છે કે એમના એક નિવેદન થી કેક ને કે એમના એક નિર્ણય થી આપણો બાપડો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને કેક ને કે આત્મહત્યા નું પ્રમાણ વધતું જાય છે વાત રહી અહીંયાની બગસરાની તો આજુબાજુના ગામમાં અહીંયા ગામના લોકોને જો મીઠાની કાંઈ લીજ ગરવી હોય તો ગામના લોકોને પરમિશન મળે છે ખરા કેટલા લોકોને છે મીઠાનો ધંધો જમીન સરકારે આપી હોય એવું કેટલા લોકો છે એક પણ વ્યક્તિ નથી બહારથી કોઈ ઉદ્યોગપતિ આવે છે અને એને અહીંયા મીઠાની લીજ ગરવી છે તો એને હેક્ટરો હેક્ટર જમીન આપી દેવાના આવે એટલી હદે કંટાળો લેવડાવ્યો કે એમને તો આપી દીધું નમકમાં નાદારી કરી દીધી પણ અમારું મોરબી બાજુથી પાણી જે આવતું હતું કુદરતી વરસાદનું પાણી એ વરસાદના પાણી અને પણ રોક લગાવવાનું આ લોકોએ કામ કર્યું આજે અમારા ખેડૂતના ખેતરમાં માળિયામાં હરવડમાં બધે પાણી ઊંચી જાય છે આના માટે અવાજ ઉઠાવવાની તાકાત છે કોઈમાં તમે મને એક મુદ્દો આપો કે મજદૂરો માટે ગરીબો માટે યુવાનો માટે કે માતાઓ બહેનો મોઘોરેથી પીડાય છે એના માટે કે મહિલાઓ પર થતા અત્યાચાર મુદ્દે એક પણ ધારાસભ્ય બોલી શકે એવી તાકાત હોય તો એક પણ ધારાસભ્યનું નામ મને આપો ભાજપનું મને એક વડીલે કહ્યું તું મને એમને કહ્યું કે પહેલાના જમાનામાં એવું હતું માવડીઓ અહીંયા બેઠા છે એને પણ ખબર હશે કે આપણા જેઠ હોય કે પછી સસરા હોય એની લાજ કાઢતા ઘોંઘાટ કાઢતા એ ઘરમાં મારી વાત સાચી છે એ ઘરમાં હોય ત્યાં સુધી કોઈ થી કાઢ લાજ કાઢેલી બેન કાય બોલે નહીં મને લાગે છે બધા ધારા સભ્યો ને એની લાજ કાઢે છે લાગે બધા લાજ કાઢેલા બાય માણા છે એ કઈ કાય બોલવાના નથી અને મારા શબ્દોથી પીડા થાય ને તકલીફ થતી હોય તો કરી દે મને ચેલેજ આપણે તૈયાર છીએ જેને ચેલેન્જ ના શોખ ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે પણ પહેલી એ સ્વીકારવાની છે કે ખેડૂતને એમએસપી પૂરતા ભાવ મળે એના માટે એમએસપી કાયદો બનશે કે નહીં બને ભાજપ સરકારમાં તાકાત છે હા કે ના ખેડૂતોને યુરિયા ખાતર ડીએપી ખાતર બિન જરૂરી પ્રોડક્ટ જે ભેગી પતરાવવામાં આવે છે બંધ કરીને ખેડૂતોને ખાતર આપવામાં આવશે હા કે ના સિંચાઈનું પાણી સિંચાઈનું પાણી અને પીવાનું પાણી અહીંયા પહોંચાડવામાં આવશે હા કે ના અહીંયા જે ભાઈએ વાત કરી કે અહીંયા

વાત શું કરતા હોય છે પાંચ વરિયા આવે જ એને કહેવાય બાપડા પાંચ વરિય જ ખેતરે જોડ થઈ જાય એમાંય પાવળ ઉગી જાય મહેરબાની કરીને બંધ કરો આવવાનું કાંઈક તો વાત કરતા છે ને તમારા ગામમાં શું વાત લઈને આવે છે શું વિકાસ કર્યો છે ખેડૂતો માટે નિર્ણય યુવાનો માટે શું નિર્ણય લીધો છે તમને અહીંયા પાણી પહોંચાડવા માટેની શું વ્યવસ્થા કરી કાંઈક તો વાત કરતા હોય છે ને અને જો કાંઈ વાત નથી કરતા છતાંય આપણે જો મત દીધા જ કરતા હોય દીધા જ કરતા હોય

તો ની અંદર અને આખા ગુજરાતમાં લોકોના મનમાં એક જ વાત આવે આમ આદમી પાર્ટીના નેતાને ગોતી લ્યો આમ આદમી પાર્ટીનો એક નેતા એવો છે કે જે ભાજપના ગુંડાઓથી ડરતો નથી આમ આદમી પાર્ટીનો નેતા છે જે ભાજપની પોલીસ થી ડરતો નથી આમ આદમી પાર્ટીનો નેતા છે કે જે ઓફિસમાં પગ મૂકે અધિકારીઓને જવાબના ના ફાફા પડવા માંડે તાકાત આમ આદમી પાર્ટીના નેતા નો અને એ આમ આદમી પાર્ટીના નેતા મોરબીમાં લડે છે અત્યારે નથી ચૂંટણી અહીંયા કોઈ ચૂંટણી નથી લગન હોય ને ઢોલ વાગે લગન હોય ને માણા ભેગો થાય કઈ પ્રસંગ હોય ને માણા ભેગો થાય પણ કમુરતામાં ઢોલ વાગે અને જો માણા ભેગું થાય સમજવાનું કઈક પરિવર્તન આવવાનું છે અહીંયા નથી ચૂંટણી સદા હજારો હજારો લોકો ભેગા થાય છે મતલબ સાફ છે કે પરિવર્તન મોરબીમાં નથી છે વા પરિવર્તન લાવવા માટે થઈ હું તમે પંકજભાઈ દાદા કે પછી કાંતિભાઈ કે પછી ભાઈ અમારા દરબાર કે પછી અહીંયા મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત છો આટલા લોકોથી બદલાવ નથી આવવાનો બદલાવ લાવવા માટે તો આપણે ઘરે ઘરે નીકળી જવું પડશે બદલાવ લાવવાનો સંકલ્પ જ્યારે કરીએ છીએ તો આજે અમે જે સંકલ્પ કરીને નીકળ્યા છીએ હું આમ તો જ્યારે પણ આમ આદમી પાર્ટીમાં પણ નહોતો જોડાયો બે હજાર સત્તરમાં એક પ્રસંગ એવો બન્યો વીમા કંપનીનો અને એ વખતે મન બનાવી લીધું તું કે વીમો તો લઈને રહીશું અને એની લડાઈમાં જેટલા પણ ગુજરાતના ખેડૂત આગેવાનો લડ્યા કોઈ પણ પાર્ટીના હોય કે પછી બિન રાજકીય લોકો લડ્યા એને અભિનંદન તો આપશું એ લડાઈ જ્યારે લડતા પછી હાઈ લાઈન ની વાત આવી આ ખૂબ પ્રશ્નો છે હાઈ ટેન્શન ના કચ્છમાંથી કોઈ પણ જગ્યાએ લાઈન લઈ જાઓ એટલે માળિયા તાલુકાના ઝપટમાં લઈ જ લેવાનો માળિયા તાલુકાના ગામડા આવી જ જાય અહીંયાના ના ગામડા આવી જાય વળતરની વાત કરવા જાય અમે એક ગામડામાં માળિયા અને હળવદના ખેડૂતો માટે થઈ અને એક સભા રાખી બીસુકામનું નામ હતું ધૂળકોટ મારી સભા બીજા દિવસ સવારે ધૂળકોટમાં હતી અગિયાર વાગે આગલા દિવસે રાતે અહીંના ધારાસભ્ય આવીને વિડીયો બનાવ્યો હાથમાં બે કોરા કાગળ રાખ્યા ઝૂમ કરીને અમે જોયું તો કાગળ કોરા હતા કે કે વોર્ડર થઈ ગયો છે ખેડૂતોની માંગણી હતી પૂરી થઈ ગઈ છે અમે કોઈ ખેડૂતો આંદોલન કરવાની જરૂર નથી કાલથી વળતર ચાલુ થઈ ગઈ છે અમે હક નો થયું બીજા દી સવારે અધિકારીઓને પૂછ્યું કે આવી કોઈ વાત જ નથી તો કીધું કાગળ હૈ કે કાગળ ઝૂમ કરો પૂરું હતું મેં પત્રકારન પૂછ્યું મોરબીના મેં કીધું તમને કોઈ દીધું જ કંઈ કાગળ હૈ કે અમને દીધું નથી મેં કીધું તમે માંગ્યું તો માંગ્યું પણ એમને આપ્યું નહીં હાવ આહી યાદ વાત તો ફેંકવામાં દિલ્હીવાળા કરતા બે ડગલા આગળ જાય એના માટે અભિનંદન એને આપો કાળ્યો પાડો

છેલ્લી વાત એ કરી છે કે જ્યારથી આ લડાઈમાં ઉતર્યા છીએ આમ આદમી પાર્ટીમાં પણ હું નહોતો એ દિવસે સંકલ્પ કરી અને જાહેર જીવનમાં આવ્યો પછી ભગવાનને મંજૂર હશે મને આમ આદમી પાર્ટીમાં જવાનો નિર્ણય લેવડાવ્યો જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી ભગવાનની સાક્ષી એક વાત હંમેશા કરતો આવ્યો છું કે જ્યાં સુધી મારા ખેડૂતોને દેણામાંથી બહાર નહીં કાઢીએ જ્યાં સુધી એમએસપી કાયદો નહીં બને અને જ્યાં સુધી લાંબા ગાળાની કૃષિ નીતિ અને કૃષિ પંચ નહીં બને

પેટ ભરે છે એને હવે દેણા બહાર કાઢવાનો સમય પાકી ગયો છે હું તો તમામ વાત પૂરી કરતા પેલા તમામ નેતાઓને પણ એક વાત કરીશ કે ભગવાને આપણને પૃથ્વી પર મોકલ્યા છે એક ચાવી ભરેલું આપણે રમકડું છીએ કોઈને સાઠ વર્ષે પૂરું થઈ જાય કોઈનું એસી વર્ષે કોઈનું સિત્તેર વર્ષે ભગવાને મોકલ્યા છે પૃથ્વી ઉપર રમકડા છીએ આનાથી વિશેષ આપણે કાંઈ નથી શેનો અહમ કરવાનો અરે દુનિયામાં તમે પાંચ વાર ધારાસભ્ય બન્યા છ વાર ધારાસભ્ય બન્યા એનું કોઈ મહત્વ નથી બે પેઢી પછી બધા ભૂલી જશે વીસ વર્ષ પછી ભૂલી જશે અહીંયાથી આપણે વાત કરીએ દસ વર્ષ પહેલા અમુક ધારાસભ્યો હતા જેને આપણે આજે ઓળખતા નથી જે જે વિસ્તારમાં હતા આપણે તો એ વિનંતી કરીએ છીએ અહીંયા સિંચાઈ નું પાણી પહોંચાડી દો અમારા ખેડૂત પાસ પેઢી યાદ રાખજે ખલાણા ધારાસભ્ય પાણી પહોંચાડ્યું છે ભગવાન અવતાર માણસ નો આઈબો કઈક એવા કામ કરીએ અને સત્તા મળી છે સત્તામાં બેઠા છો તો ચેલેન્જો આપવાની બદલે કઈક એવા કામ કરો આહુડા પાડવા જોઈએ બાકી તો દુનિયાભરની ડિગ્રીઓ દુનિયા ભરના પૈસા ભેગા કરશો પણ જ્યાં સુધી ગરીબની આંખમાંથી નીકળતા આહુડાને તેમ તમે વાંચી નહીં હકો ને ત્યાં સુધી તમે અભણને અંગૂઠા સાપશો મારી વાત પૂરી કરતા પહેલા આપ સૌને ફરી વખત નમ્ર વિનંતી કરીશ આવનાર સમય ક્યાં ચાલુ ખૂબ કઠિન સમય છે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સાથે ઘણા બધા ગુંડાઓ જોડાયેલા છે ઘણા બધા ગુમાફિયાઓ જોડાયેલા છે ઘણા બધા ખનીજ માફિયાઓ જોડાયેલા છે એની સામે અમારી લડાઈ એક યુવાનોની લડાઈ અમે મજબૂતાઈથી લડશું એક વાત હંમેશા માથા પર વિશ્વાસ રાખજો સાથી આ હોવાનું જ્યાં સુધી આમ આદમી પાર્ટીના સૈનિક ના પ્રાણ છે ત્યાં સુધી એક ડગલું પાછું નહીં હટે ચાહે કોઈ પણ તાકાત બીજી વાત એ કરવા એવા છીએ કે આ લડાઈમાં તમારા સહયોગની એટલે જરૂર છે કે આવડી મોટી ફોજની સામે અમે તો નીકળી પડ્યા છીએ પરિણામ શું આવશે એ ખબર નથી પરિવાર અમારે પણ છે છતાં લડાઈ લડવા નીકળ્યા છીએ ભૂતકાળ યાદ કરીએ ત્યારે આઝાદીની લડાઈ લડવા માટે જયારે અઢારસો સત્તાવન માં મંગલ પાંડે હસતા મોઢે શહીદ થયા ત્યાર પછી આઝાદી મળી એનો પરિવાર હતો એને પણ મા બાપ હતા એને પણ મામા બધા હતા છતાંય હસતા મોઢે શહીદી વહરી છે એટલા માટે મારી આવનારી પેટી મારા દેશના લોકો મારા રાજ્યના લોકો આઝાદ બને સ્વતંત્ર બને અમે લડાઈ એ લડવા નીકળ્યા છીએ કે અમારું જે પણ થવું છે એ થશે સત્તા ક્યારે આવશે એ ખબર નથી સરકાર ક્યારે આવશે એ ખબર નથી પણ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ એવડી મજબૂતાઈથી લડશું કે જે આ ધૂતારાઓએ રાષ્ટ્ર અને દેશની તિજોરીને વારંવાર લૂંટવાના પ્રયત્ન કર્યા છે એની સિંગડા એની સામે પગ પછાડીને ઊભા રહીશું અને આવનાર સમયમાં ખેડૂતો માટેના જે કામ કરાવવાના છે સત્તા અમારી હોય કે સત્તા એમની હોય આવનાર બે વર્ષ સુધી એમને હક લેવા નથી દેવાના આ સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા કલેક્ટર ઓફિસે મજબૂતાઈથી લડવા માટે જવાની છે આપ સૌને વિનંતી કરીએ છીએ સત્તા જયારે પણ આવી હોય ત્યારે આવે તારાસભ્ય અમારો જયારે પણ બનવો હોય ત્યારે બને જયારે સિંચાઈ ના પાણી રજૂઆતો કરવામાં આવે ત્યાં ધરણા કરવામાં આવે રેલી કરવામાં આવે કે પછી જરૂર રોડ બ્લોક કરવામાં આવે ચાહે ગાંધી ચિંતા માર્ગે કોઈ પણ લડાઈ લડવાની થાય આપ સૌને હાથ જોડીને વિનંતી કરવા નાના ભાઈ તરીકે આવ્યો છું કે તમારા ભાઈઓને એકલા ના પડી પડવા દેતા આવનાર સમય તમારા બાળકો માટેના ગુજરાત સપના જોઈને અમે લોકો ગયા છીએ

અને એના શ્રી ગણેશ ચોટીલાથી કરીએ છીએ આવતી સાત તારીખે ગુજરાતના તમામ નેતાઓની સાથે માન્ય ભગવંત માન સાહેબ અને માન્ય અરવિંદ કેજરીવાલજી ચોટીલા પધારી રહ્યા છે ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે આપણા ખેડૂતોની લડાઈમાં પંજાબ અને દિલ્હીથી નેતાઓ આવતા હોય તો આપણી તો નૈતિક જવાબદારી બને છે પરિવર્તન માટે કફન બાંધીને નીકળી જવું જોઈએ મારી વાત સાથે સહમત છો લડવું છે બદલાવ લાવવો છે પાણા જીતાડવો છે પાણા જીતાડવા વાળા કેટલા છે ઉધો હાથ કોઈ ફોટો નો પાડતા ઘડીક વાર બરાય નો હાથ ઉધો છે આપ સૌનો નો હૃદય થી ખૂબ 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 આભાર ખૂબ શાંતિ થી સાંભળો ખૂબ પ્રેમ આકો નાની નાની દીકરીઓ એ ન્યા પાદરમાં થી કર્યા અંયા માતાઓ બહેનો ખૂબ મોડો સમય કોણા અગિયાર થી ત્યાં તેમ હતા આપ સૌ લાંબા સમયથી ખૂબ રાહ જોઈ અને બેઠા ખૂબ શાંતિથી સાંભળ્યા સૌનો હું હૃદયપૂર્વક ફરી ફરી વખત આભાર માનું છું